તો આ તરફ મહાશિવરાત્રી મેળા પૂર્વ પવિત્ર દામોદર કુંડ ખાતે સાધુ સંતોનું સંમેલન યોજાયું. આગામી મહાશિવરાત્રીની મધ્યરાત્રિએ નીકળનારી રવાડી તેમજ શાહી સ્નાનમાં વિધર્મીઓની બગીઓને સ્નાન ન આપવા સહિતના મુદ્દે થઈ ચર્ચા. જૂનાગઢના દામોદર કુંડ ખાતે સાધુ સંતોનું સંમેલન મળ્યું હતું, જેમાં અનેક જ્ઞાતિના આગેવાનો પણ હાજર રહ્યા હતા. સંમેલનનો મૂળ ઉદ્દેશ હતો મહાશિવરાત્રીના મેળામાં વિધર્મીઓની રેવડીનો ઉપયોગ ન કરવામાં આવે તે બાબતની માંગ. ઉપરાંત શિવરાત્રીના મેળામાં વિધર્મીને વેપાર માટે સ્ટોલ ફાળવવામાં ન આવે તે માંગ બાબતે પણ ચર્ચા કરાઈ. જ્યારે છેલ્લો અને ત્રીજો મુદ્દો હતો ભવનાથને વહેલામાં વહેલી તકે વેજ ઝોન જાહેર કરવામાં આવે. આ સંમેલન દરમિયાન મહંત મહેશગીરીએ જણાવ્યું કે અમે દરેક ધર્મનું સન્માન કરીએ છીએ, કોઈ વ્યક્તિ કે ધર્મનો વિરોધ નથી, પરંતુ સનાતન પ્રેમી હોવાના નાતે અમારી માંગ છે કે શિવરાત્રીના મેળામાં વિધર્મીઓની બગીનો ઉપયોગ ન કરાય. વધુમાં તેઓએ એ પણ જણાવ્યું કે અમે કોઈને સામેથી છેડતા નથી અને એકવાર છેડ્યા બાદ છોડતા પણ નથી. દામોકુંડ ખાતે સંમેલન પૂર્ણ થયા બાદ રેલી રૂપે નીકળેલી ભવનાથ સ્થિત ત્રણેય અખાડાઓના મહંતોને આ મુદ્દાઓ પર રજૂઆત કરાઈ હતી. મહત્વનું છે કે તાજેતરમાં મહેશગીરી અને અન્ય સાધુ સંતો દ્વારા ગિરનાર છાયા મંડળની રચના કરવામાં આવી હતી, જેના નેજા હેઠળ આજનું સંમેલન યોજવામાં આવ્યું હતું.
વૈદિક સનાતન હિન્દુ ધર્મનું કેન્દ્ર બિંદુ ગિરનાર, જ્યાં મહાશિવરાત્રિનો પવિત્ર મેળો ઉજવાય છે, જેના અંદર બધા જ નાગા સાધુ અને સાધુ સંતો અહીં આવે છે. મહાશિવરાત્રિના અંદર ભક્તિનું ભાથું બાંધવા લાખો અહીંયા ગુજરાતની બધી ને દેશ વિદેશની બધી જનતા પણ પધારે છે. અને નાગાશાહી સવારી, જેના અંદર દત્તાત્રેય ભગવાન અને અન્ય દેવતાઓની પાલખી નીકળે છે. થોડા સમયથી જ આ ગિરનાર ક્ષેત્રના અંદર વિધર્મી આક્રમણ અને અમુક ષડયંત્રો ચાલી રહ્યા છે, જે અહીંની પવિત્રતા ભંગ કરવાના પ્રયત્નો થઈ રહ્યા છે. એટલે આજે અમે બધા સનાતની સાધુ સંતો તેમજ અહીંયા સનાતની અઢારે જે વર્ણ કહેવાય અને બધી જ જ્ઞાતિઓના લોકો અમે બધાએ મળીને સનાતનીઓએ ત્રણેય અખાડા, જૂના અખાડા, આવાહન અખાડા અને અગ્નિ અખાડા તેમજ કલેક્ટરશ્રીને અમે માગણી મૂકી છે, એક કે તમે આ જે રવેડી નીકળે છે તેના અંદર વિધર્મીની બગીનો ઉપયોગ ન થાય. બીજું, અહીંયા કોઈ વિધર્મીનો સ્ટોલ ન લાગે, જેથી પવિત્રતા જળવાઈ રહે. અને બીજી માગણી, આ ગિરનાર ક્ષેત્રને તાત્કાલિક વેજ ઝોન ડિક્લેર કરો, જેથી આ મેળો જે છે એની જે પવિત્રતા છે એ ધર્મના જે પવિત્રતાને ભંગ કરવાના કોઈ ચેષ્ટા કરે તો એ ન થાય એવી માગણી અમે નમ્ર મૂકી છે. તો એ વિનમ્રતાથી એ સ્વીકાર થશે એવી અમને પૂરી આશા છે. જય ગિરનારી, જય શ્રી રામ.